નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. બોલિવૂડ અને ટીવી ઉદ્યોગના અન્ય એક અભિનેતા દુનિયાને અલવિદા કહી દીધું છે. ટીવી સિરિયલ પ્રતિજ્ઞામાં ઠાકુર સજ્જનસિંહની ભૂમિકા ભજવનાર અભિનેતા અનુપમ શ્યામે દુનિયાને અલવિદા કહી દીધું છે. તેમની ઉંમર ત્રેસઠ વર્ષની હતી. તેઓ લાંબા સમયથી બીમાર હતા. તેમણે સ્લમડોગ મિલિયોનેર અને બેન્ટિંગ ક્વિટ જેવી ફિલ્મોમાં પણ તેમણે કામ કર્યું હતું. જ્યારે સારવાર માટે લોકો પાસે પણ કેટલીક મદદ માગી રહ્યા હતા. આ અભિનેતા ગયા વર્ષે લાઇફલાઇન હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. તેમણે ઘણી ફિલ્મો અને ટીવી શોમાં પણ કામ કર્યું હતું. જ્યારે અભિનેતાના ઘણા અંગો પણ કામ કરવાનું બંધ કરી દેતા હતા. આ કારણોસર તેમનું મૃત્યુ થયું છે. આ પહેલાં પણ પોતાની ખરાબ તબિયત ચર્ચામાં રહ્યો છે. જ્યારે સારવાર માટે પૈસાની જરૂર હતી ત્યારે તેણે ઘણા કલાકારો અને સરકાર તરફથી પણ આર્થિક મદદ કરવાનું કહ્યું હતું. જ્યારે સોનુ સૂદ અને આમિર ખાન પાસે પણ તેમણે મદદ માગી હતી. અભિનેતાના પરિવારે અનુપમ શ્યામની સારવાર માટે ઉદ્યોગના લોકોને આર્થિક મદદની વિનંતી કરી હતી અને મળતી માહિતી પ્રમાણે અનુપમ શ્યામના પરિવારે આમિર ખાન અને સોનુ સૂદ પાસેથી પણ મદદ માગી હતી. અભિનેતા મનોજ બાજપેયીએ અભિનેતા પરિવારને એક લાખ રૂપિયાની મદદ પણ આપી હતી. જ્યારે યુપીના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે પણ તેમની સારવાર માટે વીસ લાખ રૂપિયા જેવી સહાય કરી હતી. તેમની તબિયત સારી થતાં ફરી કામ શરૂ કરી દીધું હતું. જ્યારે અનુપમ છેલ્લા વર્ષોથી ગંભીર બીમાર સામે લડી રહ્યા હતા. જ્યારે કિડનીના ચેપને કારણે અનુપમ શ્યામ ઓઝાની હાલત ગંભીર હતી. જ્યારે તબિયતમાં થોડો સુધારો થયા બાદ તેઓ પ્રતિજ્ઞા સિઝન ટુ સાથે ટીવી પર પાછા ફર્યા હતા. પરંતુ અનુપમ પ્રતિજ્ઞા સિઝન વનમાં સજ્જનસિંહની ભૂમિકા જોવા મળ્યા હતા. પરંતુ અચાનક જ એમ કહેવાય કે આમ રીતે તેની તબિયત ફરીવાર બીમાર થઈ હતી અને હાલ તેમને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, ત્યાં જ તેમનું મૃત્યુ થઈ ગયું છે. તો બસ મિત્રો, ભગવાન તેમની આત્માને શાંતિ અર્પે તેવી પ્રાર્થના છે.